તો અમદાવાદના મધુમાલતી આવાસ યોજનામાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ધારાસભ્ય તેમજ AMC અધિકારીઓએ તેની મુલાકાત લીધી છે. ઓઢવ રિંગ રોડ પર આવેલા છે મધુમાલતી આવાસ. છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે, ત્યારે ધારાસભ્ય બાબુભાઈ પટેલ, AMC water કમિટીના ચેરમેન પણ ત્યાં પહોંચ્યા, ત્યારે પાણીના નિકાલ કરવાની વ્યવસ્થા કરવા માટે તેઓ ત્યાં પહોંચ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ તકલીફોનો સ્થાનિકો સામનો કરી રહ્યા હતા, ત્યારે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની અત્યારે હાલ માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ધારાસભ્ય તેમજ AMC અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે અધિકારીઓ અત્યારે હાલ મધુમાલતી આવાસ યોજના ખાતે પહોંચ્યા છે.
હું તમને રિક્વેસ્ટ કરું, પ્રજાની વાત તમારે સાંભળવી પડે.
પણ સાંભળવા જ આવ્યો છું ભાઈ.
તમારો જવાબ અત્યારે ભાડવાતનું કઈ નથી. આખા અમદાવાદમાં ઘણો ભ્રષ્ટાચાર છે સાહેબ, એટલે ભાડવાતનું કઈ એ સજ નહીં સાહેબ. એ વિષય તમે ઉભો ના તમે કરો સાહેબ. અમારી વેદના અત્યારે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન બસેરામ સાહેબ, અમારે રેન બસેરામ નહીં રહેવું. મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા તમે છૂટા ને અમે છૂટા. અમે અમારા ભરોસે
અને આવતા આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી બીજી અત્યારે તો હું અત્યારે કઈ તારી પાસે જાદુ છડી છે ભાઈ, જાદુ છડી છે.
અમારા દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારી વ્યવસ્થા કરવાની, મારે બીજું જોઈતું નહીં. એવું નહીં દાદા, એવું કહેવા નહીં.
ચાલો
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી આપણા માટે નહીં આયા ભાઈ, આપણા ગટરમાં નાખવા માટે આયા. તમે ડાયરેક્ટ આવો જવાબ
તો ભાડવાતનું ક્યાં આવે આમાં?
તમને કહેતો ને, મારા છોકરાનો ફરિયાદ છે. આજે એક વસ્તુ મારી વ્યથા કેટલી હું જાણું છું. તો કોઈને ખાલી આયા ખાલી ફોટા પડાવવા ખાલી બધા. એવું ના એ ભાઈ, આપણા બધા બહેરાન છોકરાને બહાર કાઢો, આડા ચલો રિંગ રોડ બંધ કરી દો. હવે પોલીસ પકડશે, બીજું તો હું આપણે થવાનું હોય. મકાનો જે 576 મકાનો છે, એમાં 2,500-3 હજારની વસ્તી
આપણો જે માણસ છે એડમિટ છે.
ગવર્મેન્ટના જ નહીં.
ઓડાના છે ને સાહેબ.
ભાડવા કેટલા
સારું સારું, હેડો, મને નામ એડ્રેસ, હું કલાક પછી ફોન કરું છું. એમનો સોર્સ થઈ જવું ને એટલે નામ એડ્રેસ બધું આપો, એટલે હું પોલીસ સ્ટેશન તપાસ કરી લઉં છું. એ એફઆઈઆરમાં શું કર્યું છે, શું લખ્યું છે એ પ્રમાણે.
ભાડવા દે તો એ બરાબર હે સાહેબ, રેસિડેન્શિયલ
હા, એ પછી હું જઉં ને અત્યારે હું રસ્તામાં
માલિક કેટલા છે, અભ્યાસ તો કરવો પડે ને.
ભાઈ, ભાડા આપવા નહીં બનાવ્યું.
માલિક તો ક્યાં કોઈ નતું.
બનાવ્યું ભાઈ.
તો ભાડે માટેની વાત જ નહીં. અમે એને નહીં કહેતા, અમે
અરે પણ હું બધું કરું છું. અરે ભાઈ, બધું કરું છું ભાઈ, સાંભળ તો ખરો, સાંભળ તો ખરો, બધું કરું છું ભાઈ.
એ આપણા મધુમાલતી આવાસની વાત ચાલે છે. કેટલા મકાન માલિક રહે છે,
કેટલા મકાન માલિક
એટલે આવાસ વાળા જ ટેક્સ ભરે, આ શેડ વાળા કશું કરતા જ નહીં.
કેટલા ભાડે રહે છે? અરે એની વાત
આ બધા શું કર્યું
શેડ વાળા
અરે એની વાત.
આ લોકો છે.
શેડ વાળો છે.